હાઈ આગળ ડેમ જોઈએ એવું ટેટસ બનાવવા માટે તમારે એલર્ટ મોશન એપની જરૂર પડશે તો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલા બે લાયકન પ્રેસ કરી દેજો જેથી કરીને આ મારા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલા મળે તો ચાલો મિત્રો વિડીયો સ્ટાર્ટ કરી તો સૌપ્રથમ પ્રથમ મિત્રો તમારે એલાટ મશન એપ ઓપન કરવાની છે ઓપન કર્યા પછી આ વિડિયોની ડિફ્રિક્શનમાં બે પ્રોજેક્ટની લિંક આપેલી છે તો બંને પ્રોજેક્ટની તમારે એલાટ મશન એપમાં ઇન્પોર્ટ કરી લેવાની છે ઇનપોર્ટ કર્યા પછી તમારે પહેલાં નંબરનો પ્રોજેક્ટ ઓપન કરવાનો છે ઓપન કરશો એટલે આવી રીતના કંઈક અંદર સોંગ આપેલું છે પછી તમારે જે ફોટો ઉપર ડિટેલ્સ બનાવ્યું એ ફોટો એડ કરવા માટે અહીંયા પ્લસના આઈકન ઉપર ક્લિક કરી મીડિયામાં જવાનું છે અને ગમે તે એક ફોટો તમારે સિલેક્ટ કરી લેવાનો રહેશે તો ગમે તે એક ફોટો હું સિલેક્ટ કરી લઉં છું તો આ ફોટો અમે સિલેક્ટ કરું છે તો અહીંયા પ્લસના આઇકન ઉપર ક્લિક કરી અહીંયા બાજુમાં પેલા ત્રણ ટપકા ઉપર ક્લિક કરીને ફૂલ સ્ક્રીન ફોટાને કરી દેવાનો છે પછી તમારે અહીંયા છેલ્લે આવી જવાનો છેલ્લે આવી ગયા પછી અહીંયા ફોટો પર ક્લિક કરી આની ઉપર ક્લિક કરશો લે ફોટો આખા પ્રોજેક્ટમાં આવી જશે પછી તમારે બેગ આવી જવાનું છે બેગ આવી ગયા પછી તમારે બીજા નંબરનો પ્રોજેક્ટ ઓપન કરવાનો છે ઓપન કર્યા પછી અહીંયા કોપી ઉપર ક્લિક કરીને સિલેક્ટ લિર એની ઉપર ક્લિક કરી ફરી પાછું કોપી ઉપર ક્લિક કરીને આ કોપી લેર કરી લેવાનું છે પછી તમારે બેગ આવી જવાનું છે બેગ આવી જાય પછી તમારે પહેલાં નવાના પ્રોજેક્ટ ઓપન કરવાનો છે ઓપન કર્યા પછી અહીંયા કોપી ઉપર ક્લિક કરી અહીંયા પેસ્ટ કરી દેવાનું છે પેસ્ટ કરશો એટલે તમારું જે સ્ટેટસ છે ભણીને કમ્પ્લીટ તૈયાર થઈ જશે તો ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુ આપણે બે લાયકનને દબાઈ પ્રેસ કરી દેજો